સુરતના ઉધના વિસ્તારમાં બે પત્રકારો વિરુદ્ધ ફેક્ટરીમાં તોડફોડ કરતા ફરિયાદ નોંધાઈ હતી. તેમણે ફેક્ટરી માલિકોને બાળમજૂરના ગુનામાં ફસાવવાની ધમકી આપી તોડ કર્યાની ફરિયાદ નોંધાતા પોલીસે કાર્યવાહી કરી હતી. જો કે આ અગાઉ પણ બંને આરોપીઓ સામે ફરિયાદ દાખલ થઈ હતી.
લોકો કે જેમાંથી એકનું નામ સૂરજસિંહ વિરેન્દ્ર રાજપૂત છે અને બીજાનું નામ મનોજકુમાર રવિશંકર શર્મા છે, એમણે ફરિયાદીની ફેક્ટરીમાં આવી અને જે મહિલા કામ કરતી હતી એના બાળકો એની સાથે આવેલા હતા, એનો વીડિયો ઉતારી અને બાદમાં સિદ્ધિવિનાયક મંદિર પાસે આ ફરિયાદીને બોલાવી અને વીડિયો બતાવી અને બાળમજૂરીનો ગુનો દાખલ કરવાની ધમકી આપી અને 5100 રૂપિયા માંગ્યા અને ઓનલાઈન પેમેન્ટ સ્વીકાર્યું હતું. એ બાબતની ફરિયાદ આપેલી હતી. ફરિયાદ વેરીફાઈ કરવામાં આવી, ત્યારબાદ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ જે ભારતીય ન્યાય સંહિતા છે એની કલમ 308(2), 308(5) અને 54 મુજબ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે બે આરોપીઓ છે એને અરેસ્ટ કરવામાં આવ્યા છે.